છોકરાને ગ્રાઉન્ડ ન મળે ને તો અહીંયા રમવા મળે. જોવો તમે, તો આપણે એટલી વસ્તુ લીધી છે, શર્ટ પેન્ટ ને એવું બધું લીધું છે અને આને એટલી ખરીદી કરાવી છે.
મફતના ભાવે ને સારી વસ્તુ, એક નંબર ગુજરાતમાં વસ્તુ મળે સુરત.
સુરત હો, સુરત નહીં, અમદાવાદ છે.
ભૂલાઈ ગયો. કાઢ કાઢ કાઢ.
અમદાવાદ, અમદાવાદ. ચાલો, મેચની ખુશીમાં ડીજે હો ભાઈ. કપડા લાવ્યા ને એનું બધું જોવે છે, હું હું લાવ્યા એમ. જો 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 જો. હેલો દોસ્તો, મહાદેવ, કેમ છે બધા મજામાં? હું તમારા માટે આજે નવો વિડીયો લઈને આવી ગયો છું ને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અમદાવાદમાં. આજે છે આપણે બીજો દિવસ મસ્ત મજાનો ને અત્યારે રખડવા જાય છે, કેમ કે કાલે તમે એકલા એકલા રખડ્યા હતા ને આજે અમારે સીનુને ભેગી લઈને જવાની છે, કેમ કે એ કહે છે તમે કાલે એકલા એકલા રખડતા હતા ને આજે મને લઈ જાઓ તમે, એ કહે ક્યાંક. તો અમે જઈએ છીએ ડી માર્ટ બાજુ. મસ્ત મજાનો ડી માર્ટમાં ખરીદી થોડી ઘણી કરશું અમે અને જઈએ છીએ અત્યારે અમારે ડી માર્ટમાં. અમારા મામાનો દીકરો આવી ગયો છે ગાડી લઈને, અમે જઈએ છીએ ડી માર્ટમાં. હવે ચાલો મળીએ કન્ટિન્યુ. ડી માર્ટમાં પહોંચી ગયા છીએ મસ્ત મજાના. જુઓ તમે, એક નંબર બોટલો બોટલો કંઈ નહીં ઘટે. કઈ તો બોટલ કઈ લીધી આપણે? હા, લીધી ને બોટલો, બે બોટલો લીધી છે મસ્ત મજાની. ચાલો આગળ જોઈએ આપણે, મસ્ત મજાનું જોઈએ શું શું લેવું છે. એક નંબર કપડા ઉપડા પણ મસ્ત છે, સરસ છે, એક નંબર. જોઈ લઈ આગળ શું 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 છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. નાના છોકરા જેવી વાતો કરે છે, જબલા ગોતે છે મસ્ત મજાના માટે નાના જબલા ને એવું લેવા આવી ગયા છે.
હા, મારે આ બધી તૈયારી ચાલુ છે બધી.
હા, એમ નાના છોકરાની તૈયારીમાં છે બધું. આ બધું જો છોકરી આવે તો આ બધું નાના છોકરાઓ માટે હજી લેવાનું છે બધું. છોકરો આવે તો છોકરા માટે ને એવું બધું નાના છોકરાઓની વસ્તુ લેવા આવી ગયા.
કમિંગ સૂનમાં પડ્યું છે બધું.
કમિંગ સૂનમાં પીડ્યું છે, કમિંગ સૂનમાં પીડ્યું છે એમ ને.
કમિંગ સૂનમાં છે હજી બધું.
હા, એમ આ રમકડા હોય તેને ચિરાગ, રમકડા હોય તેને પીડ્યા છે આપણે.
હા, રમકડા એ તો બાપ દીકરો બે રમશું. હું નાનો જ છું હજી.
એવું છે,
હા, એ તો બાપ દીકરો બે રમશું.
નાનો એવો જ છે.
હું નાનો જ છું ને, બહુ સરસ મજાનું છે આ બધું.
તાત્કાલિક પણ આવીને થોડો રમવા મળશે ગાંડા.
પણ તો હું રમીને પેલા એમ પછી એ રમશે.
એવું છે. હા, એમ છોકરાને ગ્રાઉન્ડ ન મળે ને તો અહીંયા રમવા મળે. જોવો તમે, તો આપણે એટલી વસ્તુ લીધી છે, શર્ટ પેન્ટ ને એવું બધું લીધું છે અને આને એટલી ખરીદી કરાવી છે, બહુ ખરીદી કરાવી આજ. ચિરાગ, તે કેટલી ખરીદી કરાવી મારો ભાઈ? એટલી?
આપણે કાંઈ શર્ટ નાની સિવાયના બે પેન્ટિંગમાં છે, એટલે મિનિમમ 15 થી 17 હજાર રૂપિયાની જોડીઓમાંથી ખરીદી થશે.
હા હા હા, ઓહો હો હો, તે કઈ શિવમ નથી લીધી ને મારો ભાઈ? આપણે એટલી ખરીદી કરી, તમને ખબર તો છે ને મારો ભાઈ. મસ્ત મજાનું જમવાનું ફઈએ બનાવી નાખ્યું છે. ચાલો જમી લઈએ અમે, પછી મળીએ. આપણે બહાર જવાનું છે હજી પાછું મોલમાં, તો મળીએ જમી કારવીને. જમી કારવીને અમે આવી ગયા છીએ કપડાં લેવા. એક નંબર, તમે જુઓ ખાલી કલેક્શન જુઓ તમે, ટ્રાફિક જુઓ તમે ખાલી.
કઈ ઘટે જ નહીં, એક નંબર કલેક્શન એમ. આપણે લીધા છે ત્રણ ટી શર્ટ, એક, બે ને ત્રણ લીધા છે.
હાલે હાલે જો બધાય બધાય.
હા એમ જો
Goa suit, Goa suit ક્યાંય મળે નહીં, સસ્તા ને રિઝનેબલ ભાવે ગોવા, રિઝનેબલ ગોવામાં બધું.
Goa suit, Goa suit ઈ કે હે હે ને. ટ્રાફિક જોવો તમે ખાલી, એક નંબર ટ્રાફિક, કલેક્શન પણ એક નંબર, જોરદાર, કાંઈ ઘટે જ નહીં એમ. જોરદાર કલેક્શન, એક નંબર એટલે એક નંબર. મસ્ત મજાની જોડી લઈ લીધી છે અમે અને મારા મામાના છોકરા એને આ ભણાય. મસ્ત મજાની કલેક્શન છે. કેમ છે કલેક્શન એલા?
અરે જોરદાર, મફતના ભાવે ને સારી વસ્તુ, એક નંબર ગુજરાતમાં વસ્તુ મળે સુરત.
તને સુરત, હો, સુરત નહીં, અમદાવાદ છે.
ભૂલાઈ ગયો, કાઢ કાઢ કાઢ.
અમદાવાદ, અમદાવાદ કહી દે.
ફરીથી ફરીથી. સોરી, અમદાવાદ, અમદાવાદ, અમદાવાદ હો.
હા એમ
આવી કાઢ નાખ, એ કાઢ નાખ.
સુરતના વેમમાં રહી ગયો ભાઈ. ચાલો આપણે રેપિડો આવી ગઈ છે મસ્ત મજાની.
એ વિચાર કરતા અરે ભાઈ ત્યાં છે તો શિફ્ટ મગાવી.
હે રેપિડો એક નંબર રેપિડો આપણી આવી ગઈ છે. ચાલો બેસી જઈએ મસ્ત મજાના. ચાલો ખોલો.
આગળ બીજા બ્લોક ઉતારવો.
ના ના આપણે અહીંયા હાલે હો ભાઈ, પાછળ બ્લોક બ્લોક ને આવડું એવું કઈ નહીં. આપણે તો બેહવાનું કામ થઈ ગયું એસીમાં, તડકો હે ફૂલ. ચાલો અમારે તો મેચ હાલે છે મસ્ત મજાની. અમારા ભાઈ બેસી ગયો છે આગળ.
ચિરાગ વાંહે બેઠો છે મારે.
આપણે અમે એ બે ગયા, મેચ જોઈ છે અમે બેઠા બેઠા લાઈવ.
ઠીક હે ના?
ઘી કાંટા જાય છે અમે પાછા આજે મસ્ત મજાના ઘી કાંટા. થોડુંક કામ છે, થોડુંક સામાન લેવાનો છે પાછો, મશીન રિપેરમાં નાખ્યા હતા, મશીન લેવાના છે. પછી અમે પાછા ત્યાંથી અહીંયા ઘરે આવશું પાછા. ચાલો બંદો થાકી ગયો છે, ઉઈ ગયો છે હવે તડકાનો. મસ્ત એસી ઠંડી શરૂ થઈ ગઈ ને, ઉઈ ગયો છે, થાકી ગયો હે. હે ભણા થાકી ગયો છે, હુઈ ગયો, હુઈ ગયો હે. તડકો હે બહાર બહુ, પણ અમદાવાદનો તડકો ઘટે જ નહીં એમ, ભૂકા કાઢી નાખે એમ. જો તમે શેરડીના રસ બસ ને તડકો કઈ વાત પૂછો તમે, અમદાવાદનો તડકો એટલે કઈ ઘટે જ નહીં એમ, ફૂલ તડકો. તો ચાલો હવે અમદાવાદને વિદાય આપવાની છે આપણે. જમી કરવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો મુદા બુદા તૈયાર થઈ ગયા છે અને ઘરે નીકળવાનું છે ફટાફટ. હવે 9, 9:30નો ટાઈમ છે બસનો, હવે નીકળીએ અમે ફટાફટ. મુદ્દા તો તૈયાર થઈ ગયા છે અને આ ભાઈ અમને મૂકવા આવશે. ચાલો ભણા આવજો. હા એમ તો હવે અમે લોકો નીકળીએ છીએ ફટાફટ બસ સ્ટેશને, આપણે અમે પહોંચીએ ત્યાં. ચાલો જો આપણે મેચ જઈએ છીએ ચાલુ બસમાં. હાલો જીતી ગયા, જીતી ગયા ફાઇનલ.
यार मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
ચાલુ બસે આપણા ભારતને જીતાડ્યું ભાઈ ભાઈ. જો આપણે બસ મસ્ત મજાની ચાલુ બસે હો. જો ફટાકડા ફૂટે. ચાલો મેચની ખુશીમાં ડીજે હો ભાઈ. અમદાવાદની હું વાત કરી, ધડ બડાટી બોલે આમ કઈ ઘટે જ નહીં. મેચ જીતી ગયો એની ખુશીમાં તો આમ ફટાકડા ડીજે ધડ બડાટી બોલાવે. આવો અમે ચાલુ બસે જોઈએ. બોલો ભલા માણા. જોવો જો દાંડિયા રમે કોહલી, કાંઈ ઘટે નહીં. જો અમારા મામાના છોકરા કેમ રખડે સવાર સવારમાં, કપડાં લાવ્યા ને એનું બધું જોવે છે, હું હું લાવ્યા એમ. જો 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 જો. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે બીજા દિવસે અને પહોંચી ગયો છું મામાના ઘરે. કેમ કે સવારે અહીંયા બસ હતી એટલે અહીંયા ઉતરી ગયો હતો અને અહીંયાથી આપણે જવાનું છે સીધું ફાસરિયા, ફાસરિયા સીધું દુકાને. એટલે અહીંયા બસ હતી એટલે ઉતરી ગયો હતો સીધો ડાયરેક્ટ અને અહીંયાથી જવાનું છે આપણે સીધું ટેડાણ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો ચાલો મળીએ આપણે સીધા દુકાને હવે.